નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. વાવાઝોડુ હાલ ક્યાં પહોંચ્યું તેની વાત કરીએ તો મિત્રો અહીં તમે લાઈવ જોઈ શકો છો, વાવાઝોડુ હાલ મિત્રો બંગાળની ખાડીની અંદર આવી પહોંચ્યું છે. હાલ મિત્રો વાવાઝોડુ ડિપ્રેશનમાં અને ખાસ કરીને આજે રાત્રે આ વાવાઝોડુ ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે અને ખાસ કરીને આવતીકાલે જ્યારે વાવાઝોડુ ટકરાવવાનું છે ત્યારે મિત્રો આ વાવાઝોડુ રેમલ નામ આપવામાં આવ્યું છે અને રેમલ જે નામ છે એ ખાસ કરીને ઓમાન દેશ તરફથી આપવામાં આવ્યું છે અને ઓમાનવાળા જે દેશ છે એનો જે નંબર લાગતો હતો ખાસ કરીને જોવા જઈએ તો લગભગ તેર જેટલા દેશો છે જે હિન્દ મહાસાગરની અંદર આવેલા છે. આ તમામ દેશોએ પોતપોતાના નામનું લિસ્ટ બનાવી અને ભારતીય સરકારને આપવાનું હોય છે, ભારતીય હવામાનને આપવાનું હોય છે અને વારાફરતી ક્રમ પ્રમાણે દરેક લોકો છે, ભારતીય હવામાન છે એ દરેક દેશનું એક એક નામ લેતા લેતા નામ આપતા હોય છે. રેમલ નામ છે એ ખાસ કરીને ઓમાન દેશ તરફથી આપવામાં આવ્યું છે અને તેનું નામ રેતી રેતી થાય છે, એટલે કે વાવાઝોડું ખૂબ જ ભયાનક બની શકે છે. નામ માત્ર છે ખાસ કરીને ઓળખ માટે આપેલું હોય છે, નામનો કોઈ મતલબ હોતો નથી. માત્ર ખાસ કરીને આ વાવાઝોડું રેમલ બન્યું છે તો એને લિસ્ટ માટે, યાદી માટે, ભવિષ્યની અંદર ખાસ કરીને જ્યારે જરૂરિયાત પડે તપાસની ત્યારે એની તપાસ થાય એટલા માટે વાવાઝોડાના નામ આપવામાં આવે છે, ખાસ કરીને ઓળખ માટે. તો વાવાઝોડાની જે ઝડપ છે એ ખાસ કરીને ખૂબ જ વધી ગઈ છે અને આ ઝડપ વધવાને કારણે વાવાઝોડાને નામ છે મિત્રો આપવામાં આવ્યું છે. આમ તો જોવા જઈએ તો જ્યારે વાવાઝોડું એંસી કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ ઝડપ પકડે છે ત્યારે વાવાઝોડાનું નામ આપવામાં આવે છે. તો આ ખાસ કરીને વાવાઝોડું ડિપ્રેશનનીમાંથી ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ જશે અને લગભગ છવ્વીસ તારીખે મોડી રાત્રે ખાસ કરીને આ વાવાઝોડું ત્રાટકી શકે છે અને જ્યારે જ્યારે વાવાઝોડું ત્રાટકશે ત્યારે તેની ઝડપ જોઈ શકો છો. દરિયાકાંઠાના ભાગોની અંદર બોતેર, સત્યોતેર, કોલકાતાની અંદર સડસઠ, આ સિવાય ખાસ કરીને બાલેશ્વરની અંદર બાવન, ખડગપુરમાં સત્તાવન, હલ્દીબારીની અંદર ખાસ કરીને સિત્તેર અને કલ કલપારા છે એની અંદર નવ્વાણું કિલોમીટરની ઝડપ. આ તો જોઈ શકો છો સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેશે. ખાસ કરીને જે ભાગ છે બાંગ્લાદેશ છે, બાંગ્લાદેશની અંદર પવનની ઝડપ વધારે રહેશે. આ સિવાય ખડગપુર, કોલકાતાની અંદર બરોબર મિત્રો એને કોલકાતા ઉપરથી આંખ પસાર થાય તેવી મિત્રો શક્યતા છે. એટલે કે વાવાઝોડાને કારણે ભારેથી અતિ ભારે તારાજી છે જોવા મળી શકે છે. છવ્વીસ તારીખે લેન્ડફોલ થયા પછી ધીમે ધીમે આ વાવાઝોડું છે આગળ વધશે. આ વાવાઝોડાનો ઘેરાવો ખૂબ જ મોટા વિસ્તારમાં હોવાને કારણે મિત્રો ખાસ કરીને તેની અસર બેથી ત્રણ દિવસ સુધી રહેશે, તમે જોઈ શકો છો. અને બંગાળની ખાડીમાંથી જે ભેજ લાવેલો છે આ ભેજને કારણે મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. જોકે વાવાઝોડાને કારણે ગુજરાત ઉપર તેની પણ અસર થશે. અહીં તમે જોઈ શકો છો ગુજરાત ઉપર પવનની ઝડપ વધી જશે. સત્યાવીસ તારીખથી તમે જોઈ શકો છો વાવાઝોડું આમ તો છવ્વીસ તારીખે મોડી રાત્રે ત્રાટકશે, પરંતુ સત્યાવીસ તારીખથી ગુજરાતની અંદર પવનની ઝડપ વધી જશે અને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અમુક વિસ્તારમાં તો કચ્છના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાય છે. એટલે કે વાવાઝોડાની અસર ગુજરાતની અંદર ભારે પવન સાથે થશે, જેને કારણે ગરમીની અંદર મિત્રો રાહત મળશે. વરસાદની જો વાત કરવામાં આવે કેવો વરસાદ રહેશે તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દસ દિવસનો મેપ છે. તો તમે જોઈ શકો આગામી ચોવીસ કલાક સુધી કોઈ પણ જગ્યાએ વરસાદ નથી, માત્ર કેરળમાં વરસાદ છે. આગલા ત્રણ દિવસની અંદર જોઈ શકો છો કેરળની અંદર પણ ભારે વરસાદ સાથે વાવાઝોડું જ્યાં ટકરાવવાનું છે તે જગ્યાએ પણ ભારે વરસાદ. આગલા પાંચ દિવસની જો વાત કરવામાં આવે તો અહીંયા વરસાદ છે અને અહીંયા મિત્રો છેક મુંબઈ સુધી અને મધ્ય ભારત સુધી વરસાદ જોવા મળશે. આગલા દસ દિવસની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો બાંગ્લાદેશ અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ. આ બાજુ અરબી સમુદ્રની સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે, જેને કારણે મહારાષ્ટ્ર સુધી છે ચોમાસું બેસી જશે, એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થઈ જશે, જેને કારણે ગુજરાતની અંદર પણ આગામી દસ દિવસ પછી મિત્રો પાંચ દિવસ સુધી કાંઈ નથી, પણ આગામી દસ દિવસ પછી વરસાદ છે જોવા મળી શકે છે. હા એ મિત્રો જોઈ શકો છો ખાસ કરીને ત્રીસ તારીખની અપડેટ, ત્રીસ તારીખની અપડેટ પ્રમાણે ગુજરાતની અંદર વાદળો થશે અને સૌપ્રથમ દક્ષિણ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થશે. લગભગ પહેલી તારીખથી જ મિત્રો ખાસ કરીને વરસાદ છે આપણને જોવા મળી શકે છે. ગુજરાતની અંદર આગાહી છે ખાસ કરીને હળવોથી લઈને મધ્યમ વરસાદ છે દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. એટલે કે ધીમે ધીમે પ્રી મોન્સૂનની એક્ટિવિટી અહીંયા તમે જોઈ શકો છો. સુરત છે, ડાંગ છે, વલસાડની અંદર ખાસ કરીને વરસાદને લઈને શક્યતા વર્તાવ રહેશે. તો વાવાઝોડાની અસર પણ મિત્રો પૂરી થઈ જશે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો આ બાજુ ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર ચોમાસું આગળ વધી અને છેક મધ્ય સુધી બેસે તેવી પૂરેપૂરી શક્યતા છે.